એટલે ગઈ ઓગણીસમી તારીખે એક રાજકોટમાં એવો કાર્યક્રમ થયો જે ખરેખર નોંધ લેવા જેવો અને પર્યાવરણ પ્રેમીઓ માટે તો ખરેખર પ્રેરક કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ એટલે વૈદરાજ અશોકભાઈ આડેસરા, એમનો પાસઠમો જન્મદિવસ હતો અને પાસઠમા જન્મદિવસ નિમિત્તે પાસઠ વૃક્ષો વાવવામાં આવ્યા. એની સાથે ગાય એટલે કે મા ગૌરી ગૌશાળા, એમના એ ગૌશાળામાં ગાય માટે પાંચસો કિલોની કેક બનાવવામાં આવી. આપને આશ્ચર્ય થશે કે કેક કેવી હશે ગાય માટેની, એ કેક કેવી રીતે તૈયાર કરી હશે. તો આ આખા કાર્યક્રમની વાત કરવા માટે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે આપણી સાથે ભરતભાઈ સુરેજા, જેઓ Nature and Adventure Club Rajkot એમના સ્થાપક છે અને એમની સાથે જોડાયેલા છે. ભરતભાઈ, આપનું સ્વાગત છે karuna talk સ્ટુડિયોમાં.
નમસ્તે નમસ્તે નમસ્તે.
ભરતભાઈ, બહુ જ સરસ કાર્યક્રમ થયો અને મેં તો થોડો આમ ફોટાને એવું જોયું તો મને ખૂબ મજા આવી કે ઘણીવાર તસવીરો ને ઘણા ન્યૂઝ એવા હોય છે કે આપને અંતરથી આમ ઠંડક થાય. તો આ તમારા એ જે કાર્યક્રમ હતો ઓગણીસમીનો, એ ખરેખર એક આમ આંખ અને હૃદય બેયને ઠારે એવો કાર્યક્રમ હતો.
બરાબર.
તો એ ખરેખર આખો કાર્યક્રમ શું હતો એ થોડું સમજાવો અને જણાવો.
હવે અશોકભાઈ જે છે એ મારા વીસ પચીસ વર્ષ જૂના મિત્ર છે ને પોતે પરંપરાગત વૈદરાજ છે, પોતાનું ક્લિનિક ચલાવે છે ને એમાં આયુર્વેદિક દવાઓ આપે છે.
હમ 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 બરાબર.
પણ આ ક્લિનિક એવું છે કે એની અંદર એક પણ પૈસો લેવામાં આવતો નથી.
હમ હમ
બધી આયુર્વેદિક દવા પોતાની હાથે બનાવેલી, પોતે હાથે ભેગી કરેલી ને પોતાના માણસો દ્વારા તૈયાર કરેલી એ દવાઓ પોતે ચોવીસ વર્ષથી આ સેવા રાજકોટની અંદર કરે છે ને એનું એટલું બધું સફળ રિઝલ્ટ મળે છે કે અમુક અમુક કેસમાં આપણે જોઈએ કે સામાન્ય જે બહેનોને બાળકો ના થતા હોય ને થાકી ગયા હોય દવાઈઓ લઈ લઈને દવાખાનાના પગથિયા ચડી ચડીને, તો આવા કેસમાં જેટલા પેશન્ટો આવે છે એમાંથી એંસી પિચ્યાસી ટકા બહેનોને સફળતા મળે છે ને એના કુખે બાળક જન્મ લે છે.
હમ વાહ. હમ
તો આવા હઠીલા કેસ હોય છે એને પણ એ લોકો સોલ્વ કરે છે. આવા અશોકભાઈ મારા મિત્ર છે, તેમનો પાસઠમો જન્મદિવસ હતો.
હમ બરાબર.
એટલે થોડાક દિવસ પહેલાં જ મારે વાત થઈ હતી કે આપણે જન્મદિવસ ઉજવવો છે તો કેવી રીતે ઉજવવો.
હમ
એટલે મારી પાસે આવે એટલે પહેલું કામ તો વૃક્ષોનું હોય જ.
હોય જ, બરાબર.
એટલે મેં એને વાત કરી કે ભાઈ પાસઠ વર્ષ છે તો આપણે ઓછામાં ઓછા પાસઠ વૃક્ષો તો વાવવા જ જોઈએ.
હમ હમ
એટલે એ સંમત થઈ ગયા.
હમ
ને ક્યાં વાવવા એ મોટો સવાલ છે, કારણ કે એટલા બધા વૃક્ષો માટે એટલી મોટી જગ્યા પણ એક ગોતવી થોડીક મુશ્કેલ કામ હતું.
હમ
તો અમને મા ગૌરી ગૌશાળા એ લોકોએ આમંત્રણ આપ્યું અને ત્યાં અમે નક્કી કર્યું કે ત્યાં આપણે વૃક્ષારોપણ કરવું.
હમ હમ
ગૌશાળામાં ગયા પછી અમને એક બીજો વિચાર આવ્યો કે અહીંયા ગૌશાળામાં આવ્યા પછી જનરલી આપણા જ્યારે જન્મદિવસ હોય છે તો મોટાભાગે આપણે કેક કાપીએ, મજા મસ્તી કરીએ ને આનંદ કરી બે પાંચ દસ હજાર રૂપિયાનું પાણી કરીએ.
હમ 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 હમ
એની બદલીમાં એ લોકો નક્કી કર્યું કે અહીંયા ગૌમાતા છે તો આપણે ગૌમાતાને પણ કંઈક લાભ આપીએ.
બરાબર.
એટલે મોટું એક ગાડું ભરીને કેક બનાવી.
હમ શું?
એ કેકની અંદર અસંખ્ય જાતના ફ્રૂટ, શાકભાજી, લાડવા, લાપસી, રોટલી એવું બધું ભેગું કર્યું ને એક ગાડું ભરાય એવડી મોટી કેક બનાવી ને એ કેક બધી ગૌમાતાને અર્પણ કરવામાં આવી.
હમ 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 વાહ. હમ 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 વાહ વાહ.
તો આવું રીતે એને પોતાનો જન્મદિવસની ઉજવણી કરી.
હમ હમ
તો એ જન્મદિવસની ઉજવણીમાં બાબા સાહેબ શ્રી પણ પધારેલા અને આશીર્વાદ આપ્યા કે તમારું જે કાર્ય છે એ બહુ
હમ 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 પ્રેરક કાર્ય.
પ્રેરક છે ને આવું અખંડ કામ આવું ને આવું ચાલુ રહે રાખજો એવી બાબા સાહેબે આશીર્વાદ આપ્યા
હમ હા. વાહ વાહ. એટલે એક જે કહેવાય ને કે પર્યાવરણ અને ગાય, ગાય છે એ ખરેખર ધરતીનો અત્યારે આધાર કહી શકાય, કારણ કે ગૌ આધારિત કૃષિ તરફ આપણે સૌ ધીરે ધીરે એ બાજુ જવું જ પડશે.
છે.
અને પર્યાવરણ એટલે વૃક્ષો, આ બંને ને આપણે જોડી અને સરસ મજાના જન્મદિવસની આ રીતે જે ઉજવણી કરી. ભરતભાઈ, આપ ઘણા વખત ત્યાં પર્યાવરણને લગતું ઘણા બધા કામો કરો છો અને એનાથી લોકો પણ વાકેફ છે, તો વૃક્ષોનો મહિમા થોડોક લોકોને સમજાવો, કારણ કે આજે આપણે જોગાનું જોગ જે વાત કરવી છે એની સાથે આ વાત પણ જોડાયેલી છે.
બરાબર. મહિમા તો જે મને આ લગ્ની લગાવી એ લવકુમાર સાહેબ, આજ તો અત્યારે નથી, રાજકોટમાં આરકેસી કોલેજના પ્રોફેસર હતા.
હમ અચ્છા. હા હા. હમ હમ
ને લવકુમાર સાહેબ તો જે જૂની પેઢી છે એ પર્યાવરણવિદ તરીકે તો બહુ સારી રીતે જાણે છે.
હમ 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 હમ
મારી ઓળખાણ ઓગણીસો લગભગ એંસીની આસપાસ તેમની સાથે થઈ.
હમ
ને એની સાથે ઘણા બધા મેં કેમ્પ કર્યા.
હમ હમ
જ્યારે મારા ઘરે પહેલો પુત્રનો જન્મ ઓગણીસો ત્યાસીમાં થયો ત્યારે હું કેમ્પમાં હતો ને એ સાહેબને ખબર પડી કે તારા ઘરે પુત્રનો જન્મ થયો, તો મેં સાહેબને કીધું, સાહેબ મારે બે દિવસની રજા આપો અને હું મારા ઘરે હું મારા પુત્રનો મોઢું જોતો આવું.
હમ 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 હમ
મને કે તને રજા મળે પણ શરત એ બે વૃક્ષ વાવીને આવજે.
વાહ વાહ.
એટલે એને એ શરતે ત્યારે મને ઓગણીસો ત્યાસીમાં મને રજા આપી હતી.
હમ હમ
ને જ્યારે મેં હા પાડી ત્યારે લવકુમાર સાહેબ પોતે ખુદ હાજર રહ્યા હતા ને જામનગરની અંદર પંકજ સોસાયટીની અંદર અમે બે વૃક્ષો વાવ્યા હતા.
હમ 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 બરાબર.
એ આજની તારીખમાં મને ખ્યાલ છે. એ પરંપરાગત અમારા બાળકોની, મારે બે પુત્રો છે, બે બાળકોના જેટલા વર્ષ અમે ઉજવીએ એટલા વૃક્ષો જામનગરમાં અમે વાવતા ગયા.
હમ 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 વાહ વાહ.
જામનગરમાં વિકાસગર રોડ ઉપર જેટલા બી આ તમે જોશો ત્રીસ ચાલીસ વર્ષ પહેલાંના જે વૃક્ષો છે એ બધા વૃક્ષો અમે હાથેથી ખાડા કર્યા છે અને હાથેથી પાણી પાય અને મોટા ઉછેરાવે છે.
હમ હમ હા હમ બહુ સરસ.
આજે એ વૃક્ષો વિકાસગરના જે છે એ જામનગરની અંદર એ એક મોડલ રોક
હમ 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 આદર્શ થઈ ગયા.
રોડ કહેવાય, એ એટલી મોટા વૃક્ષો થઈ ગયા છે.
હા, વાહ.
તો એ બધું લવકુમાર ખાચર સાહેબને ફાળે જાય છે ને એ પરંપરાગત અમે આજે પણ ચાલુ કરી છે.
હમ હમ હમ
કોઈ પણનો જન્મદિવસ હોય તો મારી પહેલી શરત હોય કે એની અંદર તમે વૃક્ષો વાવો તો હું ત્યાં જન્મદિવસમાં આવીશ.
હમ વાહ.
એટલે વૃક્ષો વાવે ને વૃક્ષોની બધી સુવિધા હું ઊભી કરી દઉં.
હમ
ઘણીવાર નાના બાળકો હોય તો એની રાશિ પ્રમાણે, એનો નક્ષત્ર પ્રમાણે કે એના ગ્રહ પ્રમાણે એ વૃક્ષો અમે એના આંગણે વાવી જઈ ને એવા ગ્રહ પ્રમાણેના વૃક્ષો વાવી ને એની ઉજવણી અમે કરતા હોઈએ છીએ.
હમ હમ શું વાત છે. હમ વાહ વાહ. ભરતભાઈ, એક બહુ સરસ વાત કરી તમે કે તમા તમારા જે સન, તમારા પુત્ર છે, એને ઓગણીસો ને ત્યાસીમાં જન્મ થયો ને એ બે વૃક્ષ વાવેલા. હવે એક વિચાર કરો કે ઓગણીસો ત્યાસીમાં વાવેલા એ વૃક્ષ આજે તમારા જ પુત્ર જ્યારે જોતા હશે ત્યારે એને એક અનોખી ફિલિંગ્સ પણ થાય, બરાબર?
થાય
તો એવું ખરું કે એ જોવા જાય ક્યારેક વૃક્ષને કે આ મારા જન્મ વખતે વાવ્યું હતું?
એટલે વિકાસગર રોડ પર જામનગરમાં જેટલા પણ વૃક્ષો છે એ બધા અમે મોટાભાગે જન્મદિવસની ઉજવણી રૂપે જ ત્યાં બધું વાવેતર કરેલા છે.
હમ હમ અચ્છા. હમ
એટલે મોટાભાગે અમારા બાળકોના ને અમારા આડોશ પડોશના જેટલા રહીશો હતા એના બાળકોના જન્મદિવસે અમે ઉજવણી કરતા હતા.
હમ પરિવાર. હા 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 વાહ,
એની આજે ફળરૂપ બહુ મોટા વૃક્ષો થઈ ગયા છે.
શું વાત છે, વાહ. અચ્છા, ભરતભાઈ, વૃક્ષો છે એની ઘણી બધી બાબતો આપણે કોરોના પછી લોકોને સમજાણી છે, તો ખાસ કરીને પ્રાણવાયુ.
હા,
તો આજે જ્યારે તમે અત્યાર સુધીમાં કેટલા લગભગ વાવ્યા હશે વૃક્ષો અલગ અલગ જગ્યાએ?
મારું મૂળ વતન તો જો કહેવાય તો જામનગર કહેવાય.
હમ હમ
જામનગરમાં એંસીની સાલથી આવા નાના મોટા વૃક્ષારોપણ અમે કરતા આવ્યા છે.
હમ
કોલેજ કાળમાં પણ કોલેજના કેમ્પસમાં પણ ઘણા બધા વૃક્ષો વાવેલા. ત્યાર પછી જ્યારે જ્યારે કેમ્પ સાઇટમાં જતા હોય કે બીજી કોઈ નેચર કુદરતી જગ્યાએ જતા હોય તો ત્યાં પણ અમે બીજ રોપણ અથવા તો બીજ બોલ એ બનાવી ત્યારે એનું અમે વાવેતર કરેલું છે.
હા હમ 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 બનાવીને હમ હમ
એ સિવાય પચીસ વર્ષથી હું રાજકોટમાં આવી ગયો છું ને રાજકોટમાં પણ અંદર અલગ અલગ ઘણા બધા પ્લોટની અંદર, સોસાયટીની અંદર ને રોડ સાઈડમાં આવી રીતે વૃક્ષારોપણ કરેલું છે.
હમ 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 હમ
તમે જે કોરોના કાળની વાત કરી તો કોરોનામાં બધાને ઓક્સિજન શું ચીજ છે ને એની કિંમત સમજાણી છે.
હમ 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 હમ
એ વખતે જ એટલે બે હજાર સોળની અંદર અમે આરએમસીએ એક અમને પ્લોટ આપેલો છે અને એની અંદર એકસો પંદર જાતની વેરાયટીના ત્રણ હજાર વૃક્ષો વાવેલા છે.
હમ વાહ.
તો એનું નામ અમે આપેલું છે ઓક્સિજન પાર્ક.
વાહ.
તો કોરોના કાળમાં બે હજાર એકવીસ બાવીસની અંદર કોરોના જે બધાને દેખાય દેખાડી દીધું કે ભાઈ ઝાડ કાપશો તો તમારી હાલત શું થશે.
હમ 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 હમ
તો ત્યારે બધાને ખ્યાલ આવ્યો કે ઓક્સિજનની કિંમત કેટલી છે.
હમ હમ
એક બાટલા માટે માણસો ક્યાં ને ક્યાં જાય. દિલ્હીના માણસો છે રાજકોટમાં ઓક્સિજનનો બાટલો લેવા આવે તો એ તો આપણે બહુ પેલું લાગે.
હમ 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 હમ
તો આવી વખતે તમારા આંગણામાં તમારો ખુદનો ઓક્સિજન તમે ઉત્પન્ન કરી ને તમે જ તમારો ઓક્સિજન વાપરો એવી હું બધાને ભલામણ કરું છું, મારી વિનંતી કરું છું કે ભાઈ તમારું ઝાડ તમારા આંગણે વાવો, તમારો ઓક્સિજન ઉત્પન્ન કરો.
હમ હમ હમ
ને એક ઝાડ ખાલી ઓક્સિજન જ નથી આપતું, એ ચાર એસી જેટલી એ ઠંડક પણ આપે છે.
હમ શું વાત છે, વાહ.
હા, તો તમારી એસીની જરૂરિયાત જ પૂરી થઈ જાય એટલી ઠંડક પણ આપશે, ઓક્સિજન આપશે.
હમ હમ
ને એ ઉપરાંત પર્યાવરણની શુદ્ધિકરણ માટે એર પોલ્યુશન, સાઉન્ડ પોલ્યુશન, તો એની પણ જરૂર છે.
હમ હમ
તમારા આંગણે તમે જેટલું પોલ્યુશન કરો છો, તમે તમારા દ્વારા જેટલું પોલ્યુશન કરો છો તો એનું વળતર તમારે ખુદે આપવું જ જોઈએ ને એનું વળતર જો તમે નહીં આપો તો કુદરત તમને માફ નહીં કરે.
હમ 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 માફ નહીં કરે, સાચી વાત છે. ભરતભાઈ, આપના ક્લબનું નામ છે નેચર અને બીજો શબ્દ જોડાયેલો છે એડવેન્ચર, તો આ એડવેન્ચરને લગતી શું એક્ટિવિટી કરો છો?
ખાસ કરીને અમારી ક્લબ ચાલુ કરીને તો એ એડવેન્ચર એક્ટિવિટી માટે જ આ સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી ને મોટાભાગે અમે એડવેન્ચર એક્ટિવિટી કરતા.
હમ હમ બરાબર.
એમાં ખાસ કરીને ટ્રેકિંગ, માઉન્ટેનિયરિંગ, રોક ક્લાઇમ્બિંગ, દરિયાઈ પ્રવાસ, સાયકલિંગ, તો આવા બધા કરતા.
હમ હમ
પણ જ્યારે જ્યારે કુદરતના ધામમાં જતા,
હમ
પહાડોમાં જતા, નદી કિનારે જતા, જંગલોમાં જતા, તો એ એક વિચાર એ આવતો કે અત્યારે આ જંગલોમાં, પહાડોમાં આપણે ઘૂમીએ છીએ, જો એને આપણે નહીં બચાવીએ તો આપણી હાલત શું થાય?
હમ
એટલે આજથી ઓગણીસો એંસીની અંદર અમને આ વિચાર આવ્યો હતો ને વિચાર કરતાં કરતાં ઓગણીસો ત્યાસીની અંદર અમે આ સંસ્થાનું સ્થાપન કરી ને એનું નામ રાખ્યું ખાલી એડવેન્ચર ક્લબ નહીં, nature and adventure club.
and Adventure
એટલે નેચરને અને એડવેન્ચરને બેને જોડી ને પછી અમે આ સાહસ કરતા.
જોડી. હમ
ને સાહસ કરવા ક્યાં જાય? તો કે ભાઈ જંગલમાં જાય, પહાડોમાં જાય. તો એ પહાડને આપણે બચાવવાના છે. તો એ બચાવવા માટેની જે અમારી એક્ટિવિટી હતી એ આ નેચરમાં આવી ગઈ, એની જાગૃતિ આવી ગઈ ને આ કાર્ય અમે ચાલુ કરી દીધું.
હમ વાહ વાહ, બહુ સરસ. ભરતભાઈ, કોણ કોણ આપની સાથે જોડાયેલા છે?
અમારો બહુ મોટો સમુદાય છે. ખાસ કરીને અમારી સાથે જોડાવામાં જામનગરમાં જયપાલસિંહ જાડેજા છે, આસ્તિકભાઈ ભરાડ છે,
હમ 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 બરાબર.
ઉમેશભાઈ થાનકી છે, એ ઉપરાંત ઘણા બધા મિત્રો છે.
હમ હમ હમ
જામનગરની અંદર જયપાલ સિંહ કરીને એક છે, બીજા અમારા મિત્ર સરદારજી છે, શેરુભાઈ શમશેરસિંહ સુચારિયા,
હમ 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 હમ
કાંતિભાઈ ભૂત, ભાવિનભાઈ દેસાઈ, એવા ઘણા બધા મિત્રો છે કે જે અમારી સાથે અમારી સાથે અમારી ટીમમાં વર્ક કરે છે.
હમ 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 જોડે. વાહ વાહ. ભરતભાઈ, અત્યારે આપણે જે વાતાવરણ છે, ખાસ કરીને ગ્લોબલ વોર્મિંગ, જેમાં માત્ર મારા તમારા માટે નહીં પણ આખા વિશ્વનો એક ચિંતાનો વિષય છે, તો એ માટે દર્શકોને શું અપીલ કરશો?
ગ્લોબલ વોર્મિંગ એક સળગતી સમસ્યા છે.
હમ
આ વિશ્વની જો કોઈ મોટામાં મોટી સમસ્યા હોય તો એ એક પર્યાવરણની છે.
હમ
આપણે અત્યારે એમ કે આ બે દેશો વચ્ચેની સમસ્યા છે, ત્રાસવાદીઓની સમસ્યા છે, એ પર્યાવરણની સમસ્યાની સામે સાવ છુચ્છ છે.
હમ હમ
કારણ કે આપણી સમસ્યા માનો કે દેશની સમસ્યા હોય તો કાશ્મીરમાં થોડીક ત્રાસવાદીઓની સમસ્યા છે, પણ એ થોડાક પૂરતી છે. પણ પર્યાવરણની સમસ્યા આખા વિશ્વ લેવલે છે. ગમે એ શાંતિ હોય પણ તમારું ક્ષેત્ર ક્ષેત્ર કે તમારા વિસ્તારમાં પર્યાવરણ જો શુદ્ધ નહીં હોય તો તમે સારી રીતે રહી નહીં શકો.
કોઈ પણ હા, રાષ્ટ્રનો વિકાસ જ શક્ય નથી.
તો રાષ્ટ્રના વિકાસમાં મોટા મોટો ફાળો જો રૂકાવટ કંઈ કરતું હોય તો આપણું આ પર્યાવરણ છે.
હમ હમ હમ
તો એને બચાવવા માટે આપણે પાણી બચાવવું પડે, જમીન બચાવવી પડે, પવન બચાવવો પડે, જમીન પૃથ્વી બચાવવી પડે.
હમ હમ હમ
તો આ જે બધાય પ પ નામના છે તો એ બધાય પ બચાવવા પડે ને ત્યાં આપણું પર્યાવરણનો પ એ બચે.
હમ હમ એ સાર્થક થાય, બરાબર. તો ભરતભાઈ, ખૂબ જ સરસ વાત કરી તમે karuna talks સ્ટુડિયોમાં આવી, અને ખાસ તો અશોકભાઈને હું ફરી યાદ કરીશ, વૈદરાજ અશોકભાઈને, કે એ નિમિત્તભાઈના પાસઠમાં જન્મદિવસે પાછળ વૃક્ષો વાવી અને ખાસ કરીને પાંચસો કિલોની કેક ગાયો માટે બનાવી. તો આ કાર્યક્રમ માટે ફરી અમારા karuna talksના માધ્યમથી અશોકભાઈને પણ અભિનંદન પાઠવું છું અને આપ અહીંયા પધાર્યા અને ખૂબ સરસ વાત કરી, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
નમસ્તે, નમસ્તે, નમસ્તે સૌને આભાર.